તો ભાભર ખાતે તેરાપંથી સભા યોજાઈ. મળતી માહિતી અનુસાર ભાભર ખાતે સાહીઠ હજાર કિલોમીટરના પ્રવાસ દરમિયાન ભાભર લોહાણા મહાજનવાડી નજીક વાવરોડ ખાતે સંત શ્રી આચાર્ય મહાશ્રમણજી અને તેમના શિષ્ય સમુદાય તથા તેરાપંથી જૈન સમાજ સાથે પધાર્યા હતા. બે દિવસના વિશ્રામ દરમિયાન ગુરુ મહારાજે મહાવીર જન્મ કલ્યાણ તથા કથા તેમજ વ્યસન મુક્તિ, અહિંસા અને ભૌતિક સાધનોના ઉપયોગ બાબતે સૌને તેમની વાણીથી સંદેશો આપ્યો હતો. ભાભર જૈન સંઘ લોહાણા મહાજન દ્વારા પૂજ્ય મહારાજ શ્રી તથા તેમના શિષ્યોને વંદન કરી ભાભરની ધરતી પર પાવન પગલાં કરવા બદલ તેઓને વંદન કર્યા હતા. બે દિવસ દરમિયાન ભાભર ખાતે સૌ કોઈએ આપેલ સહકાર બદલ પૂજ્ય ગુરુ મહારાજે રાજીપો વ્યક્ત કર્યો હતો અને વ્યવસ્થાપક સમિતિએ સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો.